રામ રામ યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં? મસ્ત મજાનું સવાર થઈ ગયું. વાઘમાં વાગી રહ્યા છે 4 ને અમારે જવાનું છે સોમનાથ. તો આપણે તાર થાય. અમારા અપ્પુભાઈ જો આપણે બૂટ પહેરે, અરે પગ મોજા પહેરે, બૂટ પહેરે, હવે માવા બનાવે. આ પગ મોજા પહેરી લીધા, એ પગ મોજા પહેરી લીધા, અમે પણ પગ મોજા પહેરી લીધા ને અમારે જવાનું છે સોમનાથ. તો ચાલો સોમનાથ. ના અમારી બાપાજી ધામની બધી છે. એટલે ભાઈ ગયા હે હે. ચાલો અમે જઈએ હવે. અમારા અપ્પુભાઈને વાંહે રહી ગયા. અપ્પુ તમે લો પાણી પીવાનું ખાલી કરશે. આ બધું બીજું કઈ નહીં. અરવિંદભાઈ અહીં બેઠા, અપ્પુભાઈ અહીં બેઠા, અહીંયા બેઠા, અમે પણ અહીંયા ઊભા. ચાલો અમે બે રહી ફૂલ ટોક બસમાં બે જવો બધા. આ અમારા અપ્પુભાઈ લોંગી વટી ગયા. ત્રણ બંડા વાયા છે. અરવિંદભાઈ જો આયા છે, અમે પણ આયા છીએ. અમે જઈ સોમનાથ. સોમનાથ જઈ તો ટીમ્બી જઈ ભાઈ, ટીમ્બી. તો ચાલો અમે જઈએ. સેવા વાળા રાયગર આવે. અમારા અલ્પેશભાઈ જાગી ગયા. મસ્ત મજા સેવા કરે છે મારા વિજયભાઈ અને બાપુ. જો પાણીની બોટલ એક એક આપે. બરાબર, એમને પાણીની બોટલ આપી દીધી અત્યારે. પાણી પી લે.
અમે તો લઈ લેવું.
ને મારા બાપુભાઈ બેસે, હું આપતો કોને ખબર. બસમાં બેસો વાળા આવ્યા. વચ્ચે બધાને આવું જમવાનું આવી ગયું છે. જો આવી રીતનું કંઈક જમવાનું છે. રોટલી છે, ભાખરી, સેવડો, એવું બધું છે. આ બે બોલ, એક ભાઈ ફૂટાઈ નથી. ચાલો તો હવે જમી લઈએ, નાસ્તો કરી લઈએ. ચાલો, બહુ મજા આવી ગઈ. જો પણ દહીં, ભાખરી, બહુ મજા આવે ખાવાની. ઘી. આ કંઈક મિટિંગમાં ટોક, ફૂલ ટોક, બસનો ફૂલ ટોક હો ઉડે તો. હા, હવે આવવાનું છે મારે મહાદેવના દર્શન કરવા આગળ. તો ચાલો, કેમ પણ ઉડે તો. હા.
બાકી બાવરિયામાં હા.
જો આટા મારે મારે આ દુકાનો બધે, આ બધી દુકાનો છે. આમ છે અને અમે બેઠા ભૂલા પડ્યા છે.
અમે આવ્યા એ બધા આવો તો એક વસ્તુ લેવા જેવી.
જોઈ શકો. છે. અમે પણ દર્શન કરવા નહીં ગયા, પુરુષ ટ્રાફિક છે. તમે પણ દર્શન બાયલા કરી લ્યો, અમે પણ બાયલા દર્શન કરી લીધા. તમે જોઈ શકો, સોમનાથ મહાદેવનું દર્શન કરી લીધા. ફાઇનલી અમે પૂગી ગયા છીએ સોમનાથના દરિયાની અંદર. જુઓ મિત્રો, આ દરિયો છે એક સોમનાથ ને જો ઓલું પણ મંદિર છે આપણે સોમનાથ મહાદેવનું મંદિર. આ તમે જોઈ શકો. આ અમારા અલ્પેશભાઈ આવે છે.
ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી ભાઈ, પણ કોઈ આવતું ના ખાવા.
ખાવા કોઈ ના આવું.
મને બહુ ભૂખ લાગી, પણ શું કરવું, આ બહુ ભૂખ લાગી પણ કોઈ ખાવાય નહીં આવતું. જુઓ.
ઓલી કેમ પાવા મારે?
આ એ ભૂખ લાગે આને.
This is vlogger.
અમારા અલ્પેશભાઈ આવ્યા આડા પડવા. પબ્લિક ફૂલ. બધે રખડીને મહાદેવના દર્શન કરવા. જો આ પણ બધી પબ્લિક દરિયામાં નાહવા આવ્યું છે. જો આ અમારા અર્જુનભાઈ જાય છે, આ અમારા અપુભાઈ. હા, થાકી જાય ને ભૂખ લાગી છે ફૂલ. જુઓ, અમે તો જઈએ હવે મહાદેવના દર્શન કરવા. તમને પણ હું આયેલા દર્શન કરાવું.
ફોન કાંઈ લઈ જવાની.
ફોન કાંઈ અંદર લઈ જવાની દે. દર્શન કરી તમે ભાગ્યા ને હવે મોદી પણ ભાગ્યા છે. દેખાડું રહેમાન, વિડીયોમાં બનાવી રહ્યો તમે આગળ. હોય તો દેખાય આગળ, નહીં દેખાતા નહીં.
દેખાય દેખાય, ટાંકા પાસે દેખાય.
તો આ છે ભાઈ, તમે જો બે બે છે.
હજી એક.
આગળ તમને પણ દેખાડું, વિડીયોમાં કંટ્રોલ બના રહેજો. જો દેખાય, આ રો હાવ હેઠું જાય. જો દેખાય તમને, ત્રણ નીકળ્યા, ત્રણ.
બસ ત્રણ હજાર.
તેણે તેણે પાલટી ભેગા આવે. ચાલો હવે જઈએ હવે બસે, અમારે વાટલી બસ વાળા. ચાલો હવે બસ પૂગી જા. બસ ડીપો છે મારો.
નાખો બીજા.
તો આવી રીતનું ટ્રેન એક બંદો ખોવાઈ ગયો મારે. હવે એ ત્યાં છે એ ખબર નહીં, પણ જઈએ હવે બસે. હવે અમે હેરું જઈએ હવે. બસનો નંબર 9656 છે. આવું ખાણું છે આ બેન. તો આવી રીતનું કંઈક ખાણું છે આવું.
એમ એવું કરી.
પહોંચી ગયા ઘરે. જો આ અમારો ગામનો નજારો, આ અમારી પવન સખી છે. એટલે આ બધા આવે છે. જો આ ભાઈ છે એ સેવાવાળા છે, એટલે એ ભાઈ નાના છોકરા તો ખાવાનું લાવ્યા છે. અમારા વિજયભાઈ, આ અમારા નકાભાઈ ને અપુભાઈ ને બધાય. મારા પ્રમુખ કહેવાય ને, અમારા મેન પ્રમુખ.
એ પણ હું સાંભળો.
હા, પ્રભુજી અમારા. ને અમે ગાય આવા બાવળિયામાં આવે જુઓ.
આવા આવા કાળામાં અમારું ઘર છે.
હા, તો પણ અમે ઘરે પૂગી ગયા ને ટ્રેક્ટર ભાઈ માંડવીના, એટલે ડુંગળીના માંડવીના નહીં પતિંગ શકે. જુઓ, પણ અમે જઈ, ચાલો અમે જઈએ હવે ઘેર. આવજો, બાય બાય.